વિસાવદરમાં નાયબ પોલીસ અધિક્ષકની કચેરી અને બ્રહ્માનંદ ચાપરડી ખાતે પરમપજીય મુક્તાનંદજી બાપુ તેમજ જૂનાગઢ રેન્જ આઈજી નિલેશ સાંસળિયાના વરદ પ્રતિસાદ નામની એપ્લિકેશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ રિસ્પોન્સ પ્રતિસાદ નામની એપ્લિકેશન શું છે તે નિલેશ જિંજુવાડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું જેમાં ફરિયાદીને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા નહીં જવું પડે તેમજ આપ એપ્લિકેશનના માધ્યમથી તે ફરિયાદ કરી શકશે અને ત્યારબાદ ત્રણ દિવસ પછી પોલીસ સ્ટેશન ખાતે જવાનું રહેશે આ ઉપરાંત હાલના સમયમાં પોલીસ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી ગુનાહિત પ્રવૃત્તિઓ કેવી રીતે રોકી શકાય તેમજ થયેલ ગુનાની તપાસ સરળ અને ઝડપી બને તેવી પ્રવૃત્તિઓ પોલીસ કરે છે તેઓ પૂજ્ય મુક્તાનંદજીએ મહાનુભાવો અગ્રણીઓ ટેકનોલોજી ઉપયોગ કરી અને આપણે લોકોને કઈ રીતે સારી સેવાઓ આપી શકીએ વિચારણા ના ભાગરૂપે થોડા સમય પહેલા શિવરાત્રીના મેળામાં ફૂડ બેઝ એપ નો માટેની વ્યવસ્થા કરી હતી એટલે એ જ વસ્તુને વિશાળ લોકો સુધી પહોંચાડવા માટે આ ક્યુઆર જગ્યાએ જે વિસાવદર ડિવિઝન છે એમાં હોડિંગો લગાવવામાં આવ્યા છે પેમ્પલેટ્સ છાપવામાં આવ્યા છે અને મોબાઈલથી પણ તમને ક્યુઆર કોડ એક ઉપલબ્ધ થશે અને જેવો સ્કેન કરશો એટલે તમે વોટ્સએપ ચેટ ખુલી જશે અમારો જે અહીંયા નંબર છે એની સાથે એક કાઇન્ડ ઓફ હેલ્પલાઇન જ છે એટલે એના ઉપર જો વોટ્સએપ મેસેજ મળશે એટલે અહીંથી નીચેના અધિકારીઓને મોકલવાના મોકલવામાં આવશે તાત્કાલિક એના ઉપર સોલ્યુશન કરી અને ખાસ વાત એ છે કે જેણે આ કમ્પ્લેન કરી હોય અથવા તો ફરિયાદ કરી હોય એને જણાવવા પણ જણાવવામાં પણ આવશે કે તમારી જે કમ્પ્લેન છે એના પર આ કાર્યવાહી કરવામાં આવી છે એટલે એને શું કાર્યવાહી થઈ છે એ પણ એને ખબર પડે અને પોલીસનો રિસ્પોન્સ પણ ખબર પડે આ બધા જ ડેટા ઓફિસમાં મેન્ટેન કરવામાં આવશે કે કેટલા ટાઈમમાં એને રિસ્પોન્ડ કરવામાં આવે એનો રિસ્પોન્સની જે ક્વોલિટી છે એને સંતોષ છે કે કમ એનું પણ અહીંયા એનાલિસિસ કરવામાં આવશે જેથી કરીને વધારે સારી આપક સેવાઓ પોલીસને આપી શકે સાથે સાથે ભવિષ્યમાં ઈ ઈએફઆરમાં જે કન્સેપ્ટ છે એ આવી ગયો છે પણ એમાં ઈ સાઈનનું પ્રાવધાન નથી એટલે આ એક ટેકનોલોજીના માધ્યમથી લોકોને યુઝ ટુ થઈ જાય અને વધુમાં વધુ ફ્યુચરમાં ટેકનોલોજીનો ઉપયોગ કરે અને પોલીસ સાથે ઇન્ટરફેસ ઓછું થાય એ માટેમાં એક અભિગમ છે આથી જ ચાલુ થઈ ગઈ છે ઓકે આથી સર્વર ચાલુ છે આથી જ કમ્પ્લેઇન લોકો કરીશ ઓકે હા એમાં કઈ કમ્પ્લેનમાં કેટલી ટાઈમ લિમિટ છે તો એની અલગ અલગ ટાઈમ લિમિટ છે એ પ્રમાણે અંદર જાણ થઈ જશે કારણ કે કોઈ એફાયર કરવાની થાય તેમાં થોડો વધારે ટાઈમ લાગે નાનું ટ્રાફિક જામ હોય તો રાજ્ય સરકાર અને પોલીસ તંત્રના માધ્યમથી રાજ્યની જનતાની સુરક્ષા કેમ સારી રીતે થાય એની માટે જૂનાગઢ જિલ્લામાં ખૂબ જ સક્રિયતા છે અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને કેવી રીતે જનતાને ઉપયોગી થવું અને પોલીસ કેમ એમાં મદદ કરી શકે સ્પીડથી એના માટેની આ ટેકનોલોજી વિકસાવી છે અને અહીંયા બહુ સારી રીતે કામ થઈ રહ્યું છે ખરેખર પોલીસ છે એ જનતાનો મિત્ર છે અને એમાં સક્રિય અધિકારી ડિસ્ટ્રિક્ટ લેવલના હોય તો મને લાગે છે ખૂબ જ જનતા માટે ફાયદાકારક છે એની તમામ સુરક્ષાઓ થઈ શકે છે એટલે જનતા અને પોલીસ અફસરો અને સ્ટાફ બધા સાથે મળીને જો કામ કરશે તો મને લાગે છે બહુ સારું પરિણામ આવશે અને જુનાગઢ ડિસ્ટ્રિક્ટને તો મોટો ફાયદો થશે તો આ ટેકનોલોજીને અમે આવકારીએ છીએ અને સાહેબે આગળ બધી માહિતી આપી છે અને રોહિત સાહેબ પણ અહીંયા ખૂબ જ સક્રિય છે અને એમના નેતૃત્વમાં સ્ટાફ અને વિશાદ તાલુકાને બહુ મોટો ફાયદો થશે સુરક્ષા જળવાશે